નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, વર્ષની સૌથી મોટામાં મોટી અગિયારસ એટલે ભીમ અગિયારસ, કે જેને નિર્જળા એકાદશી પણ કહેવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં જાણીશું કે આ એકાદશી, આ અગિયારસ આ 2025માં ક્યારે આવે છે, કોણે ક્યારે કરવાની છે, કેવી રીતે કરવાની છે તથા આ એકાદશીનું, આ અગિયારસનું શું મહત્ત્વ છે, શા માટે તેને મોટી અગિયારસ કહેવામાં આવે છે તથા આ વ્રતના પૂજા પારણા, શુભ મુહૂર્ત સમય પણ જાણીશું, કે જેથી કરીને જે લોકો એકાદશીનું વ્રત કરે છે તેને સંપૂર્ણ માહિતી મળી જાય અને આપણે આ એકાદશી કરવાથી શું ફળ મળે છે તે પણ જાણીશું, કે જેથી કરીને જે કોઈ એકાદશી કરતા ન હોય તે વ્રતનું મહત્ત્વ જાણીને આ વ્રતને ધારણ કરે. તો મિત્રો, આ એકાદશીમાં જળ ગ્રહણ કર્યા વગર વ્રત કરવામાં આવે છે, તેથી તેને નિર્જળા એકાદશી કહેવાય. અને મહાભારત સમયમાં આ એકાદશીનું વ્રત પાંડુપુત્ર ભીમે કર્યું હોવાથી તેને ભીમ અગિયારસના નામથી પણ ઓળખવામાં આવે છે. નિર્જળા એકાદશીમાં અન્ન ગ્રહણનો ત્યાગ કરવામાં આવે છે. કહેવાય છે કે એકાદશીના દિવસે દરેક પ્રકારના પાપ અન્નમાં આવીને વસે છે, તેથી આ દિવસે અન્ન ગ્રહણ કરવાથી દોષ લાગે છે અને આથી જ આ એકાદશી પાપનો નાશ કરનાર માનવામાં આવે છે. દરેક એકાદશીના દિવસે ઉપવાસ કે ફળાહાર કરાય છે, પરંતુ વર્ષની આ એકમાત્ર એકાદશીના દિવસે અન્ન જળનો ત્યાગ કરીને વ્રત કરવામાં આવે છે અને આથી જ આ એકાદશીને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી છે, કે જે કરવાથી વર્ષની દરેક એકાદશી કર્યાનું પુણ્ય ફળ મળી જાય છે. જે વ્યક્તિ અન્ન જળનો ત્યાગ કરી આ એકાદશી કરે છે તેના સર્વે પાપો અને કષ્ટો નાશ પામે છે. તેને આખા વર્ષની એકાદશીનું પુણ્ય મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ ભોગવીને અંતે ભગવાનનું ધામ પણ મળે છે. આપણા પુરાણોમાં કહ્યું છે કે આ એકાદશીનું વ્રત સ્ત્રી અને પુરુષ બંને કરી શકે છે, પરંતુ સ્ત્રીએ પતિની આજ્ઞા વગર આ એકાદશીનું વ્રત ન કરવું જોઈએ. જો વ્રત કરવું હોય તો પોતાના પતિની આજ્ઞા લઈને જ વ્રત કરવું. જે કોઈ ભક્ત આજે વ્રત કરે, ઉપવાસ કરે, ભગવાન નારાયણની પૂજા કરે, તેના અનેક જન્મોના પાપ દૂર થાય છે. તેને અશ્વમેઘ યજ્ઞ અને ગૌદાન જેટલું પુણ્ય મળે છે. તેના દુઃખ અને પીડા પણ દૂર થાય છે. એનું આખું જીવન સુધરી જાય છે અને એટલે જ આપણા શાસ્ત્રોમાં આ એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. આ એકાદશીમાં પાણી પણ પી શકાતું નથી, એટલા માટે આ વ્રત થોડું કઠણ છે, પણ તેનું ફળ પણ મોટું છે. જેટલું ભોજન આપણે 10 દિવસ લઈએ એટલું ભોજન પાંડુપુત્ર ભીમ એક દિવસમાં લેતો હતો, પરંતુ તેણે પણ આ ભીમ અગિયારસનું વ્રત કરીને વ્રતનું પુણ્ય ફળ મેળવ્યું હતું અને આવું આ કઠિન વ્રત તેણે કર્યું હોવાથી જ તેને ભીમ અગિયારસ કહેવાય છે.
આ એકાદશીનું વ્રત અને ઉપવાસ શરીરની શક્તિ પ્રમાણે કરવા જોઈએ. પહેલાંના લોકોનું શરીર સારું હતું એટલે તેઓ આ કઠણ વ્રત કરી શકતા, પણ અત્યારે જો શક્તિ ન હોય તો ધ્યાન રાખીને વ્રતનો સંકલ્પ કરવાનો. જો એકાદશીનું વ્રત ન થાય તો ભગવાનની સેવા પૂજા કરવાની, એ પણ ન થાય તો મંદિરે દર્શન કરવા જવાના, એ પણ ન થાય તો મનમાં ભગવાનનું સ્મરણ કરવાનું. એટલે જેમનાથી વ્રત ન થાય એમણે દુઃખી થવાની જરૂર નથી. ભગવાન તો આપણી પરીક્ષા લેતા જ હોય છે. બસ આપણે આપણી રીતે ભગવાનને કઈ રીતે આપણી સેવા પૂજા અર્પણ કરીએ છીએ એ જ સાચું છે. કશું જ ન કરી શકીએ તો બે તુલસી દળ તો ભગવાનને ધરાવી જ શકીએ ને જો સાચા ભાવથી તેમના ચરણોમાં મૂકીએ છીએ તો પણ તેનાથી પાપનો નાશ થાય છે. કલયુગમાં તો ફક્ત નામ સ્મરણથી જ પાપ દૂર થઈ જાય છે. શાસ્ત્રનું વાંચન કે સ્મરણ કરવું પણ ખૂબ જ લાભદાયી છે. રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતા કે જે આપણને સાચી જીવન જીવવાની રીત શીખવે છે તેવા મહાન ગ્રંથોનું વાંચન અને સ્મરણ આજના દિવસે કરવામાં આવે છે. એકાદશીના દિવસે સવારે ભગવાન નારાયણનું પૂજન કરવું જોઈએ, કથા સાંભળવી જોઈએ. જળ ભરેલો કળશ વસ્ત્રથી ઢાંકીને આજે જે દાન કરવામાં આવે છે મંદિરમાં કે બ્રાહ્મણોને તે જળનો કળશ દાન કરી શકાય અથવા પીપળ કે વડના વૃક્ષની નીચે પણ રાખી શકાય. ગંગા દશેરા પછી આવતી નિર્જળા એકાદશી આપણને જળનું મહત્વ પણ સમજાવે છે. બીજી એકાદશીઓમાં થયેલી ભૂલો પણ આ એકાદશીનું વ્રત કરવાથી દૂર કરી શકાય છે. આજના દિવસે જરૂરિયાતમંદ અને પશુ પક્ષીઓને દાન કરવાથી પણ વ્રત જેટલું જ ફળ મળી જાય છે, કારણ કે આ એકાદશીની મહાન તિથિ છે કે જે ભગવાન નારાયણને અતિ પ્રિય છે. આ દિવસે કરેલા શુભ કાર્યોનું ફળ આપણને હજાર ગણું પુણ્ય આપે છે. જો શરીરથી વ્રત ન થાય તો મનથી પણ આ વ્રત કરી શકાય. શુભ વિચાર કરવાના, સત્સંગ કરવાનું, પ્રભુનું સ્મરણ કરવાનું. ક્રોધ, લોભ, મોહ, માયા અને અહંકાર વગેરે જેવા દુર્ગુણ આપણા મનમાં પ્રવેશવા દેવા ન જોઈએ. જે લોકો એકાદશીના દિવસે વ્રત નથી કરતા અને ભોજન લે છે તેઓએ રાંધેલો ભાત, લસણ, ડુંગળી અને કોઈ પણ પ્રકારના વ્યસનનો ત્યાગ કરવો જોઈએ અને ઘરનું સાત્વિક રાંધેલું ભોજન જ જમવું જોઈએ તથા બીજાના ઘરનું આજે કંઈ પણ જમવું કે ખાવું ન જોઈએ. આપણા શાસ્ત્રોમાં આ એકાદશી વ્રતનું ઘણું મહત્વ છે. તેના સમાન કોઈ પુણ્ય નથી. ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણમાં જે દાન કરવાથી પુણ્ય મળે છે તેનાથી અનેક ગણું પુણ્ય આ એકાદશીના વ્રતથી મળી જાય છે. આ વ્રત કરનારા પિતૃદેવને નીચ યોનિમાંથી મુક્તિ મળે છે અને તેઓ પ્રસન્ન થઈને પરિવારને આશીર્વાદ આપે છે. આથી જ આ એકાદશીનું વ્રત કરનારના ઘરમાં સુખ, શાંતિ અને ધન, ધાન્ય અને સંતાનની વૃદ્ધિ થાય છે. કહેવાય છે કે જેમના જીવનમાં દેવું, ઋણ, બંધન વગેરે ખૂબ જ વધી ગયું હોય તેમણે આ એકાદશીના દિવસે પીપળાના ઝાડને જ પાણી રેડવું જોઈએ.
કારણ કે પીપળાના વૃક્ષમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનો વાસ છે અને આથી જ તેમને પાણી પીવડાવવાથી, ત્યાં શુદ્ધ ઘીનો દીવો કરવાથી ભગવાન આપણા ઉપર પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદથી આપણને દેવામાંથી મુક્તિ મળી શકે છે. આજે તુલસીના છોડની પણ પૂજા કરવામાં આવે છે. સવારે તુલસીને જળ અર્પણ કરવાનો, સૂર્યાસ્ત સમયે શુદ્ધ ઘીનો દીવો કરવાનો, ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો કે જેનાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પણ કૃપા થશે. તો આવું મહત્વ છે નિર્જળા એકાદશીનું, આ ભીમ અગિયારસનું. તો હવે આ 2025 માસ અગિયારસનું વ્રત ક્યારે થશે, કોણે કરવાનું છે તેના વિશે હવે આપણે વાત કરી લઈએ. કેમ કે આ વખતે 2 દિવસ એકાદશી આવે છે, 6 જૂન અને 7 જૂન. તો કોણે ક્યારે એકાદશી કરવાની છે? તો જેઠ સુદ એકાદશી તિથિની શરૂઆત 6 જૂન 2025 વહેલી સવારે 2:15 થાય છે કે જે પૂર્ણ 7 જૂન 2025 શનિવારે વહેલી સવારે 4:47 થાય છે. એટલે આવી સ્થિતિમાં 6 જૂન અને 7 જૂન બંને દિવસ એકાદશીની તિથિ રહેશે કે જેમાંથી 6 જૂને સ્માર્ત એકાદશી રહેશે અને 7 જૂને ભાગવત એકાદશી રહેશે. એટલે 6 જૂને વૈષ્ણવ સંપ્રદાય સિવાયના દરેક લોકોએ એકાદશીનું વ્રત કરવાનું રહેશે અને 7 જૂને વૈષ્ણવ લોકોએ એકાદશીનું વ્રત કરવાનું રહેશે. હવે જે લોકો 6 તારીખે એકાદશીનું વ્રત કરે છે તેને વ્રતના પારણા 7 જૂન 2025ને શનિવારે કરવાના રહેશે કે જેનો સમય બપોરે 1:44થી 4:31 સુધીનો. સમયની ખાસ નોંધ લેજો. 6 જૂને વ્રત કરનારના પારણા 7 જૂને સવારે નથી, પરંતુ બપોરના સમયમાં છે. અને જે લોકો 7 તારીખે એકાદશીનું વ્રત કરે છે, એટલે કે જે વૈષ્ણવ ભાગવત એકાદશી છે, તેને વ્રતના પારણા 8 જૂન 2025 વહેલી સવારે 5:23થી 7:17 સુધી કરી લેવાના રહેશે. તેથી આ સમયની પણ ખાસ નોંધ લેવી. વ્રતના પારણા કરવામાં ભૂલચૂક ન થાય, સાચા સમયમાં પારણા થાય તો જ વ્રતનું સંપૂર્ણપણે ફળ મળે છે. એટલે દરેક લોકોએ ફરી એકવાર કહીએ છીએ કે સમયની ખાસ નોંધ લેજો તથા આ દિવસે જે એકાદશી ભગવાનની પૂજા કરવાની હોય તે બંને દિવસ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યક્રમ કરી સૌ પ્રથમ ભગવાનની પૂજા જ કરવાની. એ પછી જ આપણે કોઈ ઘરના કામ કરવાના, બહારના કામ કરવાના, ધંધો નોકરી ઓફિસ જવાનું હોય તો સવારે ભગવાનના દર્શન કરીને પૂજા કરીને જવું, અથવા તો રસ્તામાં કોઈ મંદિર આવતું હોય તો ત્યાં દર્શન કરીને જવું. તો મિત્રો, આ રીતે આ વર્ષે 6 અને 7 જૂન બંને દિવસ આ નિર્જળા એકાદશી ભીમ અગિયારસ રહેવાની છે. નિર્જળા એકાદશી વિશે સંપૂર્ણ માહિતી અમે અમારી ચેનલમાં આપી દીધી છે, તો આપ સૌ લોકો અમારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.